ગિરીશભાઈ.
એ મજામાં બેટા?
હા, મજા મજા.
બધું રાજુ, કઈ તારે કોઈને તારા છોકરાને કોઈ માથાકૂટ થઈ?
મારા છોકરાને ગીતાબાનો છોકરો, જયરાજસિંહનો છોકરો અપહરણ કરી ગયો.
હમ.
જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી.
હમ હમ.
બરાબર?
ભાઈ પૂરું કરાવું ને બાપા.
ના, પૂરું થાય સમાધાન. બોલાવો, હાલો.
અરે ભાઈ, તારે જે કઈ જોતું હોય લઈ લેજે પૂરું.
અરે બરાબર, તમારા રિસોર્ટે બોલાવો, હું લાકડી લઈને એને મારી, એને હું મારું પછી સમાધાન.
હાલો બાપા.
હા.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.